જીવનમાં જ્યારે થાકો, જીવનમાં બહુ આમ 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 થાકી ગયા હોય, કંટાળી ગયા હોય, ક્યાંય રસ્તા ન મળતા હોય, ત્યારે બે જે ક્યાંય દોડાદોડી નહીં કરો, ક્યાંય આમ ભાગામ ભાગી નહીં કરો. અંબાના શરણે આવો, ઉમિયાના શરણે જાઓ, તમારા રસ્તાઓ તમને આપોઆપ મળશે, પણ શ્રદ્ધા વિશ્વાસ રૂપે. નમો દેવીએ મહાદેવી, આવડે તો ગાવાનું. શિવાય સતતમ
નમો દેવ્યે મહાદેવી.
જ્યારે સમાજની બધી વિટામણામાં ઘેરાઈ જાઓ, તમારું તમને એમ લાગે કે હવે આપણું કોઈ નથી, એવા સમયે પરાંબાને યાદ કરવાના. કારણ કે વિષ્ણુને પહેલા મેં હતું બે અસુરોને હું મારી શકીશ. 5 વર્ષ સુધી લડ્યા તોય વિષ્ણુ થાકીને બેસી ગયા અને પછી જગદંબા યાદ આવ્યા છે. આપણે એમ જ થાકીને બેસીએ પછી જ યાદ આવે છે, પછી એ વિષ્ણુ એક આપણે હોય, ફેર શું થાય? આપણે ક્યાં પહેલા ક્યાં યાદ કરીએ છીએ? થાકી જઈએ પછી યાદ કરીએ છીએ, બાકી તો સુખમાં ક્યાં યાદ કરીએ છીએ? સુખમાં યાદ કરતા નથી. બધી ખબર છે કે આ જગત જગદંબાથી જ ચાલે છે, જગદંબા સિવાય આ પાંદડું હલતું નથી, બધી જ ખબર છે સાહેબ, બધી જ ખબર છે.
ભોગ કારણે માં ભારજા કહેવાણા. ભોગ એ પૂજાને કારણે દેવી
શંકર.